સીતારામને ગુડ મોર્નિંગ બધાને. તો જો સાડા દસ વાગી ગયા છે ને હું આજે કોલેજેથી વહેલી આવી ગઈ ને હેત જો ખમણ લઈ આવ્યો છે અત્યારમાં નાસ્તામાં,
જય શ્રી કૃષ્ણ બોલીએ તું.
નાસ્તો કરે છે અત્યારમાં. જય હિતુ આવી ગયો.
કે જય શ્રી કૃષ્ણ કઈ આવ. જય શ્રી કૃષ્ણ બોલ.
અહીંયા હિતુ, જય શ્રી કૃષ્ણ બોલ.
એ બોલાવે જય શ્રી કૃષ્ણ બોલે. જય શ્રી કૃષ્ણ.
શું ખાધું તે? વયો ગયો છે. અહીંયા આવતો રે, ન્યા ઓલી મિની આવશે જો, મિની આવશે અહીંયા. તડકો આવ્યો, અહીંયા આવતો રે જો. શું ખાધું તે? હે? સાડા બાર વાગી ગયા છે અને આજ તો ઓસરી સાફ કરવાની છે અહીંયા, એટલે બાય રસોઈ બનાવી છે. અને જો આમાં શાક થઈ ગયું છે અને રોટલા બનાવે છે બા. હવે
શાક સંભારો,
શાકને સંભારો થઈ ગયો છે,
રોટલા પછી હવે.
હવે રોટલા બનાવે છે બા. દોઢ વાગી ગયો છે અને જો અમે બધા બેસી ગયા જમવા. અને ગુવાર બટેકાનું શાક છે, રોટલી, સંભારો, ભૂંગળા, મસાલાવાળી છાશ. તો હાલો બધાય જમવા. સવા ત્રણ વાગી ગયા છે અને જો મેં ને મમ્મીએ બે ઓસરી સાફ કરવાની ચાલુ કરી દીધી અને એકવાર તો પોતું થઈ ગયું છે અહીં બધા લાદીમાં ને ને બીજી વાર હજી મમ્મીએ નીચે નીચે પોતું કરી દીધું. હવે બીજી વાર ઉપર જ્યાં ખુરશી ઉપર કરવાનું હોય ને હું કરી નાખીશ. ને ત્યાં સુધી મમ્મીજી બધું ફોટા ને એ લૂસવાનું છે, સાફ કરવાનું એ કરી નાખીશ. પોણા ચાર વાગી ગયા અને જો આજે આ ઓસરી એ સાફ થઈ ગઈ, જો મસ્ત મજાની થઈ ગઈ સાફ. બધું ગોઠવાનું હતું એ ગોઠવાઈ ગયું અને હવે થઈ ગયા નવરા. અને મારે જવાનું છે હવે ક્લાસે, એટલે હું ક્લાસે જઈશ. ટેમ પોણા અગિયાર વાગી ગયા છે અને હું ને પપ્પા નીકળી ગયા છે ice cream લેવા, કેમ કે મમ્મીને ice cream ખાવી હતી અને ઝોમેટોમાં ગોઈતી તો એમાં તો મળી નહીં, મારે જે ખાવી હતી એ ન મળી એમ આજુબાજુમાં ક્યાંય. એટલે હવે જાય છે ત્યાં ચડી જાય તો રજવાડીમાં.
જો આપણે ice cream મળી ગઈ છે અને જ્યાંથી છાસવાલામાંથી મગાવી હતી એ જ મળી ગઈ. દુકાન હતી ખુલ્લી, ત્યાંથી લઈ લીધી. પણ તોય જે ice cream જોતી હતી એ તો ન જ મળી, નહીં પપ્પા? જેના માટે ધક્કો ખાધો તો ને એ ન મળી, પણ ice cream મળી ગઈ છે એમ મમ્મીને ખાવી હતી ને.
ના, એ તો ના મળી હો ભાઈ. તો આપણે બીજી લઈ જાય છે અત્યારે તો.
ગાયું એવું ગાને કનૈયા,
મધરાતે
તેને મોરલી વગાડી, મધરાતે વાલે મોરલી વગાડી, એની ગોપીઓ જગાડી કનૈયા, મોરલીમાં ગાયું એવું ગાને કનૈયા, સુતેલી ગોપીઓ જગાડી કનૈયા, મોરલીમાં ગાયું એવું ગાને કનૈયા, મોરલીમાં ગાયું એવું ગાને કનૈયા,
સુતેલી જગાડી કનૈયા, મોરલી જમના કાંઠે ગાયું તરા,
યો તરાવી કનૈયા, જમના કાંઠે ગાયો ચરાવી કનૈયા,
જમના કાંઠે કદમને ઝાડે ચડતો
ઓ કનૈયા, મોરલીમાં ગાયું એવું ગાને કનૈયા, કદમને ઝાડવે ચડતો કનૈયા, મોરલીમાં ગાયું એવું ગાને કનૈયા.
કદમને ઝાડે. તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.